સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં અનોખી રીતે ઉમેદવારો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર સાતના કોંગ્રેસના મહિલા ઉમેદવારે મોંઘવારીના મુદ્દે ગેસનો બાટલો લઈને મતદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસના મહિલા ઉમેદવારના અનોખા પ્રચારને જોઈ લોકો પણ ઉત્સુક થયા હતા.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો અનોખી રીતે પ્રચાર કરી રહ્યા છે. જેમાં સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતના કોંગ્રેસના ઉમેદવારોએ મોંઘવારીના મુદ્દા સાથે અનોખી રીતે ઉજવણી કરી હતી. કોંગ્રેસના વોર્ડ નંબર સાતના મહિલા ઉમેદવારે મોંઘવારીના મુદ્દા સાથે કેસનો બાટલો લઈ પ્રચાર કર્યો હતો અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તો કોંગ્રેસના મહિલા ઉમેદવારના અનોખા પ્રચારને જોઈને લોકો પણ ઉત્સુક થયા હતા.
ઘરે ઘરે પ્રચાર કરવા નીકળી છું કે ભાઈ, સમજો કે ભાજપને મૂકો અને કોંગ્રેસને લાવો, કે જેથી આ પરિસ્થિતિ બદલી શકે. તમારામાં સબસિડી આવે છે અત્યારે?
હાલ તો કોંગ્રેસના મહિલા ઉમેદવારે કરેલા અનોખા વિરોધને પ્રજા શું તેઓને સાથ આપશે કે કેમ તે તો મતદાન પછી જ ખબર પડશે. Azhar Qureshi, G twenty news.